હર્ષસંઘવી ફાંકા ફોજદારી કરતા રહ્યા અને ફરીથી આણંદના એક ગામમાં શગીરા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો એ જ્યારે ગરબા રમીને પરત ફરી રહી હતી ત્યારે આણંદની સોળ વર્ષની શગીરા પર ત્રણ યુવકોએ દારૂ પીવડાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો દારૂ ક્યાંથી આવ્યો દુષ્કર્મનો પ્રયાસ થઈ રહ્યો છે સતત આવી ઘટનાઓ ઘટી રહી છે ત્યારે ફરીથી હું કહું છું કે હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ આજે છેલ્લા પંદર દિવસમાં દસ જેટલી બળાત્કાર અને ગેંગરેપની ઘટનાઓ બની છે ગુજરાતમાં જગ જાહેર છે ત્યારે આજે આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લાઓમાં આવેદનપત્રો આપ્યું છે તમામ જિલ્લાઓમાં વિરોધ કર્યો છે ઘણી જગ્યાએ આવેદનપત્રો અટકાવ્યા તો આમ આદમી પાર્ટીની મહિલાઓને ફરીથી હરસંઘવીની પોલીસે પકડી અને એને અટકાયત કરી છે શરમ આવવી જોઈએ ત્યારે આમ આદમી પાર્ટી છે એ મહિલાઓના અવાજ માટે અવાજ સતત ઉઠાવતી રહેશે આજે પણ તમામ જિલ્લાઓમાં મહિલાઓને સુરક્ષાને લઈને સુરક્ષા આપો અને મુખ્યમંત્રીનો અને હર્ષ સંઘવીનું રાજીનામું માગતી સાથે મહિલાઓએ વિરોધ કર્યો છે આગામી બે ત્રણ દિવસમાં ફરીથી પ્રદેશ લેવલે પણ આમ આદમી પાર્ટી જે મહિલાઓ અસુરક્ષિત છે સુરક્ષા મળતી નથી તો સુરક્ષા ચાઇને આપવામાં નથી આવતી અને હરસંઘવી જ્યારથી ફાંકા ફોજદારીએ શરૂ કરી છે ત્યારથી બળાત્કારના કિસ્સાઓ વધતા રહ્યા છે એના વિરોધમાં દાહોદની ઘટના હોય વડોદરાની ઘટના હોય આજે આણંદની થઈ મોડાસાની મહેસાણાની ભુજની આટકોટની સુરેન્દ્રનગરની કેટલી બાળાઓ પીખાઈ ગઈ છે હમણાં નમણાં ત્યારે અમે આગામી બે ત્રણ દિવસમાં આમ આદમી પાર્ટી ફરીથી પ્રદેશ લેવલે પણ એક કાર્યક્રમ કરશે રેલીનું આયોજન કરશે અને દીકરીઓને ગુજરાતમાં સુરક્ષા મળે સુરક્ષિત રહે અને એ માટે પોલીસને પણ સ્વતંત્રતાથી કામ કરવા દેવામાં આવે એવી માંગ સાથે આમ આદમી પાર્ટી કાર્યક્રમ કરશે આજે ફરીથી એક દુઃખદ ઘટના ઘટી કે એક સોળ વર્ષની બાળકી પીંખાતા પીંખાતા રહી ગઈ પણ દારૂ પીવડાવી અને આજે નરાધમોએ જે કૃત્ય કરવાનો પ્રયાસ કર્યો છે ખરેખર જઘન્ય છે માફ કરી શકાય એમ નથી અને આમ આદમી પાર્ટી આનો દરેક મહિલાઓનો અવાજ બનશે અને દરેક દીકરી સુરક્ષિત મહેસૂસ કરે এভি লড় আদমি পার্টি আগামী সময় উপাড়ছে জয় হিন্দ জয়